નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અષ્ટોતરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો દ્વિતીય દિવસ. ભગવાન સુધી પહોંચવા માટેનો માર્ગ ભક્તિ છે. ભગવાન દરેક વ્યક્તિમાં આનંદરૂપ બિરાજમાન છે. પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીએ શ્રીમદ ભાગવત જ્ઞાન રૂપે ગંગામાં સ્નાન કરવાનો અવસર મળ્યો છે, જે સૌભાગ્યની વાત છે. વ્યક્તિના શરીરમાં બે પંખી હોય છે, એક પરમાત્મા અને બીજું તેનો અંશ એટલે જીવાત્મા. ભગવાન વંશની જેમ ભક્તને પોતાની તરફ આકર્ષવા માટે લીલા કરતા રહે છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન Vadodara ના તત્વાવધાનમાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે અષ્ટોતરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજે દ્વિતીય દિવસ છે. શ્રી વલ્લભ કુમ કુલભૂષણ યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના શ્રીમુખે કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આજે પૂજ્યશ્રી દ્વારા ભગવાનના વિઠ્ઠલ સ્વરૂપ તેમજ ભગવાન સુધી પહોંચવાના માર્ગ અને સૌને સમજણ આપવામાં આવી હતી. શ્રી વલ્લભ કુલભૂષણ યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના શ્રીમુખે આચાર્યપીઠ પરથી ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ એટલે વિઠ્ઠલનાથજી અને મહાપ્રભુજીના ભજનો ગવાયા હતા, જેના પગલે સમગ્ર વાતાવરણ વિઠ્ઠલમય બન્યું હતું. કથાના દ્વિતીય દિવસે આજે પૂજ્યશ્રી દ્વારા તેમના જીવનના અનુભવો અને દ્રષ્ટાંતો દ્વારા સૌ વૈષ્ણવોને પ્રભુની ભક્તિ તરફ જવાનો માર્ગ, તેનાથી જીવનમાં થતા ફાયદાની સમજણ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જેમ એક વૃક્ષ પર બે પંખી હોય તેમ વ્યક્તિના શરીરમાં પણ બે જુદા જુદા પંખી હોય છે. એક છે પરમાત્મા અને બીજો છે તેનો અંશ એટલે જીવાત્મા. વ્યક્તિ જીવનમાં ભક્તિના માર્ગે જ્યાં જીવાત્મા પરમાત્મા સુધી પહોંચી શકે છે. જીવનમાં દરેક વ્યક્તિ આનંદિત થવા માંગે છે, પરંતુ ભક્તિ વ્યક્તિ ભૌતિક સુખ જ ચાહે છે, પરંતુ સુખ અને દુઃખ હંમેશા સાથે જ આવે છે. પરંતુ જ્યારે વ્યક્તિ જીવાત્માથી પરમાત્મા સુધી પહોંચે છે ત્યારે જ તેને આનંદની પ્રાપ્તિ થાય છે. પૂજ્યશ્રીએ માછીમારનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે માછીમાર માછલી પકડવા જે કાંટો વાપરે છે તેને વંશી કહેવાય છે, એટલે જ માછીમારને પણ વંશી કહેવાય છે. જેમ વંશીમાં માછલી ફસાય છે તેમ ભગવાન પણ વંશીની જેમ ભક્તને પોતાની તરફ આકર્ષવા માટે લીલા કરતા હોય છે. ભગવાન ભક્તના નાતા જાતને જોયા વિના તેમના મનને અને તેમાં રહેલી ભક્તિને ઓળખી ભક્તને પોતાના તરફ આકર્ષિત કરે છે. પૂજ્યશ્રીએ શ્રી સ્લાઇડ થિયરી આપતા જણાવ્યું હતું કે ભવન ચિંતન કરી વ્યક્તિ પોતાના શરીરમાં રહેલા રોગ હોય કે મનમાં રહેલા વિકાર દૂર કરી શકે છે. જે માટે સવારે ઠાકોરજીના દર્શન કરી તેના નેત્રમાંથી નીકળતો પ્રકાશ વ્યક્તિ પર પડે છે તેવો ભાવ ઊભો કરવાનો હોય છે. જે બાદ હું નિરોગી છું, મારા મનમાં કોઈ વિકાર નથી તેવો ભાવ લાવવાનો હોય છે અને અંતે સત્કર્મો કરી પ્રસન્નતા થવાનો ભાવ લાવવાનો હોય છે, જેનાથી વ્યક્તિ શરીરમાંથી રોગ અને મનમાંથી વિકારો દૂર થાય છે.
તો સુગંધ એનું સ્મરણ કરવાનું છે. એ પવિત્ર ચરણારવિંદની એ પવિત્ર સુગંધ ને મનમાં સ્મરતા જવાનું છે અને આ મનમાં, હૃદયમાં, અંતઃકરણમાં ચરણારવિંદ ધારણ થયેલા છે એવો ભાવ કરવાનો છે અને એનું સતત ભાવન, એનું સતત ચિંતન.
પ્રભુના એ ચરણારવિંદ હૃદયમાં પધરાવીને પછી શરણાગતિના જે છ પગથિયાઓ છે એ છ પગથિયાનું ચિંતન કરવાનું છે, એને યાદ કરવાનું છે. પહેલું પગથિયું, ચરણારવિંદને હૃદયમાં ધારણ કરીને એ શરણાગતિના જે છ પગથિયા છે એ છ પગથિયા કયા છે? તો પહેલું પગથિયું અનુકૂલસ્ય સંકલ્પ. ભગવાનના અનુકૂળ મારે થવું છે એવો સંકલ્પ. એ ચરણના ઉપર જે નખ છે એ નખ કેવા છે? એ ચંદ્ર સમાન છે. આ આખી આપણને ચિંતનની શૈલી ગુસાઈજી આપી રહ્યા છે. ઘણીવાર આપણને થાય ને કે આપણે શું વિચારવું, આંખ બંધ કરીને આમ જપ કરતા હોઈએ તો વિચાર શું કરવાનો? તો એ વિચારની એક પ્રણાલિકા, વિચારની એક વ્યવસ્થા એ શ્રી ગુસાઈજી આપણને આપી રહ્યા છે. શ્રી વલ્લભ નખચંદ્ર છટાબિન દ્રઢૈન ચરણન કેરો ભરોસો, દ્રઢૈન ચરણન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખચંદ્ર છટાબિન. સુરદાસજી કીધું નખચંદ્ર, ત્યાં ગુરુ અને ગોવિંદના ચરણને એક સાથે જોવાના છે. એ ગુરુના ચરણ અને ગોવિંદના ચરણ, ગોવિંદમાં ગુરુ, ગુરુમાં ગોવિંદ, એઈ તેઈ તેઈ એઈ કછુ ન સંદેહી. અને એટલે સુરદાસજી કહે છે, સૂર કહા કહે દ્વિવિધ આંધળો બિના મોલ કો ચેરો. श्री वल्लभ और श्री कृष्ण में कोई मैंने अंतर कभी भी देखा ही नहीं है, इसलिए मैंने जो भी कीर्तन आज दिन तक लिखे हैं वो कृष्ण परक है, लेकिन वो श्री वल्लभ को भी लागू पड़ते हैं, क्योंकि वल्लभ और कृष्ण में कोई भेद नहीं है। તો ગુરુ અને ગોવિંદ બંનેના ચરણ, પધરાવેલા ચરણ એક ભાવ સાથે, ચરણ નખ નખમાં ચંદ્રનું સ્વરૂપ, ચંદ્રથી એ પ્રકાશિત થઈ રહ્યા છે. ચિત્તમાં પ્રભુના શ્રી ચરણારવિંદના દર્શન કરો. કેવા ચરણારવિંદ? યે પદ કમલ વસો મેરે મન. સુરદાસજી, આ ચરણારવિંદ મારા મનમાં વસે અને એ જુદી જુદી રીતે ચરણારવિંદના દર્શન થાય. પહેલું એ પ્રભુના વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. એ અંગૂઠા ચૂસતા બાલકૃષ્ણલાલજીના જે દર્શન છે, અદ્ભુત દર્શન છે. એ પ્રભુ અંગૂઠાને ચૂસી રહ્યા છે. અંગુષ્ઠ રસ ચોષકમ ગૂઢ રસ પોષકમ, અંગુષ્ઠ રસ ચોષકમ ગૂઢ રસ થઈ રહ્યું છે અને એ ચંદ્રનો પ્રકાશ તમારા મનમાં, હૃદયમાં પથરાઈ રહ્યો છે. એ ચરણારવિંદ તમારા હૃદયમાં અંકિત થઈ રહ્યા છે. સંચિંતયેત ભગવદ ચરણારવિંદમ. ભગવાન કપિલજી પણ માતા દેવહૂતિજીને એ ચરણારવિંદના ચિંતનનો ઉપદેશ આપે છે. તો પહેલે ચરણારવિંદ કા ધ્યાન, ચંદ્ર કા ધ્યાન, નખચંદ્ર, અને એ પછી ચરણની સેવા, પ્રભુના ચરણારવિંદની સેવા કરતા છે. એ ચરણારવિંદનો શૃંગાર કરીએ, એમાં મનને પરોવીએ તો ચરણારવિંદની સુંદરતા, ચરણારવિંદની કોમલતા અને ચરણારવિંદના અંદર લાગેલા એ પ્રભુના રજકણ છે, એ રજકણનો અનુભવ કરતા, એની સુગંધનો અનુભવ કરતા, એ પરાગ તે તમસના અગ હર્યા પ્રતાપ પદરજ. મહાપ્રભુજી અમુક દેશોમાં નથી પધાર્યા, પાકિસ્તાન નથી પધાર્યા, પણ આજે પણ સિંધી વૈષ્ણવો છે. એ ચરણ નથી પધાર્યા મહાપ્રભુજીના ત્યાં, પણ એ ચરણના રજ. હવે આ ચિંતાનું નિવારણ કઈ રીતે થાય? તો ગુસાઈજી આપણને બહુ સુંદર એક ભાવન પદ્ધતિ આપે, અને આ ભાવન પદ્ધતિનો જો કોઈ વ્યક્તિ આશ્રય લે અને ધીરે ધીરે આ ભાવન પદ્ધતિમાં જ્યારે એ ઉત્તીર્ણ થાય તો સાચા અર્થમાં અનેક પ્રકારના ચિંતાઓ તો રહેવાની જ, સંઘર્ષ તો રહેવાના, પણ એના વચ્ચે પણ એ પોતાના મનને ગુલાબના જેમ સુગંધિત બનાવી શકે. અને એમાં ગુસાઈજી શું કહે છે? યદ પાદાંબુજરેણવ સ્વીયાનાં તાન નિજાચાર્યાન પ્રણમામિ મુહુ. યદ પાદામ ચરણ પદ પદ પંકજ, એટલી શક્તિ છે. અને એટલે શ્રી ચરણારવિંદોમાં જ એ શરણાગતિને આપણે સિદ્ધ કરવાની છે. ભગવાનના ચરણના અંદર દાસ ભાવ પ્રદાન કરવાની શક્તિ છે, રસ ભાવ પ્રદાન કરવાની શક્તિ છે. અને એટલે જ ભક્તોની નજર હંમેશા પ્રભુના ચરણ પર હોય.
સત કી.
કરે છે. એમનું કેન્દ્ર એ પ્રભુની પ્રસન્નતા છે. એમનું કેન્દ્ર એ પ્રભુનો તત્સુખ છે.
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી બ્રજરાજકુમાર મહોદય શ્રી વીવાઈઓ Vadodara દ્વારા કારેલીબાગમાં સૌ પ્રથમવાર જ્યારે કથાનું આયોજન થયું છે, ત્યારે કથાના દ્વિતીય દિવસે આજે કથા મંડપમાં આજુબાજુમાં અમે બીજું ટોટલ પાંચ હજાર ખુરશીઓ વધારી છતાં પણ આજે દસ હજારથી લોકો ભાવિક જૂથો કથાનું શ્રવણ કરવા પધાર્યા છે.
અને આ તમારે
આજે કથામાં જે જે શ્રીએ એવા દ્રષ્ટાંતો આપ્યા અને એવી સરસ રીતે શરૂઆત કરી કે વૈષ્ણવો ભજનમાં તરબોળ થઈ ગયા અને તરબોળ થયા બાદ જે એમના ઉદાહરણો આપ્યા એ ઉદાહરણોથી વૈષ્ણવોનો તાલીઓથી ગડગડાટ થવા લાગ્યો અને લોકો એટલું ધ્યાનપૂર્વક કથાનું શ્રવણ કરે છે કે આજે બીજા દિવસે દસ હજાર પબ્લિક છે. અને અમે કથાની અંદર કથા બાદ ભોજન પ્રસાદીઓનું પણ આજે આયોજન કર્યું છે. આજે જલેબી ઉત્સવ હોવાથી મથુરેશ્વરજી મહારાજ શ્રી, ધ્રુમિલ કુમાર મહારાજ શ્રી, પ્રીતિ બેટીજી તથા સર્વ વલ્લભકુળ પરિવાર આજે અહીંયા પધારવાનો છે અને જલેબી ઉત્સવની ઉજવણી કરવાની છે. તો આજે ખૂબ આનંદ અહીંયા આગળ કથા મંડપમાં થવાનો છે, તો બધા વૈષ્ણવો એની પ્રતીક્ષા કરી રહ્યા છે અત્યારે.